સુરતના સચિન વિસ્તારમાં આવેલા આલ્ફા હોટલની પાછળ ખાડી પાસે શંકાસ્પદ કેમિકલ ભરેલી ટાંકીમાંથી લીકેજ થવાની ઘટના સામે આવી છે. ટાંકીમાંથી ઝેરી ગંધ ફેલાતા આસપાસના વિસ્તારમાં અફરાતફરી મચી. ઘટનાની જાણ થતાં તાત્કાલિક Sachin Police, FSL, forensic science laboratory team ઘટના સ્થળે પહોંચી અને લીકેજ અંગે તપાસ શરૂ કરી. સમયસર કાર્યવાહી હાથ ધરવામાં આવતા કોઈ મોટો અકસ્માત કે જાનહાનિ થઈ નથી.
સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આજે પલસાણા હાઈવે આવેલો છે, એને આજુબાજુના વિસ્તારમાં બધા ઇન્ડસ્ટ્રીયલ ઝોન આવેલા છે. તેમાંથી એક જગ્યામાં જે કહેવાય આજરોજ મીડિયા સૂત્રો દ્વારા એક માહિતી મળેલી હતી, જેમાં ખૂબ વિસ્તારમાં જે કહેવાય કે ભાઈ કોઈક કેમિકલ ટાઈપ ઢોળાયેલું છે અને એમાં વાસ મારે છે. જે હકીકત આધારે સચિન પોલીસ સ્ટાફ અત્યારે સ્થળ ઉપર પરીક્ષણના વિઝિટ માટે આવેલો છે. તો સ્થળ ઉપર જોતાં કોઈ કેમિકલ ટાઈપનું ઢોળાયેલું છે અને એના હવે જે પ્રાઇમરી જે અમારા ઇન્વેસ્ટિગેશન કરીને શું વસ્તુ છે એનું પરીક્ષણ કરી જો કોઈ શરીરને હાનિ પહોંચાડે એવા કોઈ પ્રકારના કેમિકલ હશે અને એમાં કોઈ બિન કાયદેસરના કોઈ વસ્તુ જણાઈ આવશે તો એ મુજબની કાર્યવાહી કરવામાં આવનાર છે.
યાસીન દારા સાથે મુકેશ ગુરવ, Divyang News, Surat.